સુરતમાં ફરી Grishma હત્યાકાંડ જેવી ઘટના બનતા અટકી હતી. મારો ફોન કેમ નથી ઉપાડતી કહીને યુવકે યુવતી પર હુમલો કરતા સ્થાનિકોની સતર્કતાથી મોટી દુર્ઘટના ટળી હતી. ત્યારે શું છે સમગ્ર માહિતી, આવો આ વિડીયોમાં જાણીએ. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાંથી હું નિસર્ગ ઠાકર. મળતી જાણકારી અનુસાર સુરત શહેરના કાપોદ્રા વિસ્તારમાં એક યુવકે યુવતીને ચપ્પુના ઘા માર્યા હતા. મારો ફોન કેમ નથી ઉપાડતી કહીને યુવકે યુવતી પર હુમલો કર્યો હતો. જોકે સ્થાનિકોએ યુવકને મેથીપાક ચખાડી પોલીસને સોંપ્યો હતો. હુમલામાં યુવતીને આંખ, મોઢા અને હાથના ભાગે ઈજા પહોંચી હતી. આરોપી યુવક ઋતિક ઉર્ફે રોકી વસાવા વિરુદ્ધ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી હતી. તપાસમાં જાણવા મળ્યું હતું કે આરોપી યુવક અને યુવતી બંને સ્કૂલમાં સાથે અભ્યાસ કરતા હતા. સુરતના કાપોદ્રામાં મિત્ર સાથે બાઇક પર જતી યુવતીને આરોપીએ ચપ્પુના ઘા માર્યા હતા. તો વાત એમ છે કે કાપોદ્રાની 19 વર્ષીય વિદ્યાર્થીની 6 તારીખે બપોરે કોલેજથી તેના મિત્ર સાથે બાઇક પર ઘરે પરત આવી રહી હતી. તે સમયે ચાર રસ્તા પાસે રિક્ષામાં બેસીને હુમલાખોર ઋતિક વસાવા આવ્યો હતો. આરોપી યુવકે પહેલા તો બાઇકને લાત મારી હતી, જેના કારણે યુવતી સહિત બંને જણા બાઇક પરથી નીચે પટકાયા હતા. ત્યારબાદ તરત જ હુમલાખોર ઋતિક વસાવાએ પોતાની પાસેથી ચપ્પુ કાઢી યુવતી ઉપર હુમલો કરી દીધો હતો. મારો ફોન કેમ નથી ઉપાડતી એમ કહી ચપ્પુના ઘા મારવા લાગ્યો હતો. જો કે પોતાની ઉપર હુમલો થતા યુવતીએ બૂમા બૂમ કરી નાખી હતી, જેથી તરત જ નજીકના લોકો ભેગા થઈ ગયા હતા અને હુમલાખોર યુવકને ઝડપ્યો હતો. હુમલામાં યુવતીને આંખના ઉપરના ભાગે, હાથ તેમજ મોઢાના ભાગે ગંભીર ઈજાઓ થઈ હતી. ત્યારે ટોળાએ હુમલાખોરને પકડી તેના હાથમાં ચપ્પુ હતું તે છીનવી લીધું અને તે પછી 100 નંબર પર પોલીસને જાણ કરતા વરાછા પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. ત્યારે કાપોદ્રા પોલીસે યુવતીની ફરિયાદને આધારે 24 વર્ષીય ઋતિક વસાવાની સામે ગુનો નોંધ્યો હતો. લોકોએ દાખવેલી હિંમતને કારણે Grishma હત્યાકાંડ જેવી ઘટના બનતી અટકી હતી અને યુવતીનો જીવ બચ્યો હતો. એટલે આ બાબતે ભોગ બનનાર વિદ્યાર્થીનીએ Vibes of India સાથે વાત કરી હતી.
શું ઘટના બની હતી?
ઘટના એ બની હતી કે હું કોલેજથી ઘર તરફ જતી હતી તો ત્યાં ગાયત્રીવાળા રોડ પાસે અમે બાઇક ઉપર હતા, અમે જતા હતા, તો એ છોકરો રિક્ષામાં આવ્યો, અમારે બાઇકને લાત મારી તો અમે પડી ગયા અને પછી મને ત્યાંથી ઢસડીને આ સાઈડ લાવીને મારી ઉપર ચપ્પુના.
આવું અગાઉથી એ પીછો કરતો હતો કે પહેલી વખત જોયું હશે કે કોણ હતું એ?
ના, મેં તો આ પહેલી વખત જોયું કે આ આવે છે મારી પાછળ એમ, મતલબ કાલે તે જે ઘટના બની ત્યારે.
તમે કોણ કોણ હતા?
હું ને મારા બે મિત્ર મારી સાથે હતા ગાડી પર.
પછી શું થયું?
પછી તો એ મને એણે ઘા માર્યા, પછી મને દવાખાને લઈ ગયા જે મારી સાથે હતા એ, અને દવાખાને ત્યાં પાટાપિંડી કરી અને પછી હું મમ્મીને ફોન કર્યો અને પબ્લિક ભેગી થઈ ગઈ હતી અને ત્યાં તો પોલીસ પણ આવી ગઈ હતી, એટલે પોલીસ તેને પકડીને લઈ ગયા અને પબ્લિકના હવાલે કર્યો તો પબ્લિક એ રીતે.
પછી પબ્લિક ભેગી થઈ ગઈ? શું ન્યાય શું જોઈએ?
ત્યાં તો મને બહુ યાદ નથી કે શું થયું, કેમ કે ન્યાય મને જોઈએ કે તેને સજા થાય એમ.
એ તમને ન્યાય શું જોઈએ છે?
આરોપી યુવક હીરાના કારખાનામાં મજૂરી કામ કરે છે. આરોપી ઋતિકને બુધવારે મોડી સાંજે કોર્ટમાં રજૂ કરી રિમાન્ડ નહીં મંગાતા તેને જેલ ભેગો કર્યો હતો. હુમલાખોર યુવક યુવતીના એકતરફી પ્રેમમાં પાગલ બન્યો હતો. યુવતીના બુધવારે સાંજે રજા આપી દેવામાં આવી છે. યુવતીના પિતાએ કહ્યું હતું કે મારી દીકરી લોકોના કારણે બચી છે, બાકી યુવકનો ઈરાદો તો તેને મારી નાખવાનો જ હતો. મારી દીકરીને હોસ્પિટલ લવાય ત્યારે મને ખબર પડી. આ યુવક છેલ્લા ઘણા સમયથી દીકરીને હેરાન કરતો હતો, પરંતુ તેણે આ વાત ઘરમાં કરી ન હતી. અગાઉ બંને સ્કૂલમાં સાથે ભણતા હતા, તે વખતે એકબીજાને ઓળખતા હતા. મારી દીકરી છેલ્લા 2 વર્ષથી કોલેજ કરે છે. આ બાબતે સુરત પોલીસના એસીપી વિપુલ પટેલે Vibes of India સાથે વાત કરી આ કેસ બાબતે જણાવ્યું હતું.
તારીખ 6/2/2024ના રોજ કાપોદ્રા પોલીસ સ્ટેશન હદના બુટ ભવાની મંદિર પાસે એક બનાવ બનેલો, જેની અંદર આ કામના આરોપી રોકી વસાવા, જેઓ લાભેશ્વર વરાછા સુરત ખાતે રહે છે, તેઓ છેલ્લા ઘણા સમયથી એકાદ વર્ષથી આ કામના ફરિયાદી બેન સાથે ઇન્સ્ટાગ્રામ તથા ફેસબુક ઉપર મિત્ર તરીકે હોય અને ચેટિંગ કરતા હોય અને તેણીને પ્રેમ કરવા માટે દબાણ કરતા હોય, પરંતુ કોઈ કારણસર આ ફરિયાદી બેન આ બાબતમાં પોતે ઈચ્છુક ના હોય અને આગળ વધવા ના માગતા હોય, તે હેતુસર તેઓના દરેક પ્રકારના જવાબ આપવાનું બંધ કરી દીધેલ અને ફોન પણ ઉપાડવાના બંધ કરી દીધેલ, જેથી આ બાબતે આરોપીને મનમાં લાગી આવતા તારીખ 6/2/2024ના રોજ આ કામના ફરિયાદી તેઓના બીજા એક મિત્ર સાથે બાઇક ઉપર આવતા હતા. તે વખતે આરોપી રિક્ષામાં આવી અને રિક્ષામાંથી ઉતરી અને ઝપાઝપી કરેલી અને પોતે ચપ્પુના ઘા મારેલા, જેથી આ બાબતની ફરિયાદ થયેલી. આ ગુનાના કામે આરોપી ઋત્વિક ઉર્ફે રોકી સુખદેવભાઈ વસાવા, રહેવાસી લાભેશ્વર રોડ વરાછાનાઓને તારીખ 7/2/2024ના કલાક 13:00 વાગે અટક કરવામાં આવેલ છે અને આ ગુનાની તપાસ પીએસઆઈ રાઠોડ સાહેબ કાપોદ્રાનાઓ કરી રહેલ છે.
ત્યારે જેમ જેમ આ આરોપીઓ કાયદાના ડર વગર ખુલ્લેઆમ ગુનાઓને અંજામ આપી રહ્યા છે, તે સામાન્ય નાગરિકો અને વાલીઓ માટે ચિંતાનો વિષય બન્યો છે. ત્યારે જોવાનું રહ્યું કે પોલીસ આ કેસમાં શું કડક પગલાં લે છે.